આજે વિધાનસભા સત્ર દરમિયાન પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પ્રશ્ન ક્રમાંક નંબર 1માં માનનીય મંત્રીશ્રીને મેં એક પ્રશ્ન પૂછ્યો હતો, આરોગ્ય મંત્રીશ્રીને, કે ગુજરાતની અંદર અને ખાસ કરીને મારા બોટાદ મત વિસ્તારમાં જે લાઠીદડ સીએચસી સેન્ટર છે, જે પાળિયાદ સીએચસી સેન્ટર છે, તેનું બિલ્ડિંગ જે જર્જરિત છે તે ક્યારે એનું નવું બાંધકામ કરવામાં આવશે અને કેટલા કરોડના ખર્ચે આ સીએચસી સેન્ટરનું બિલ્ડિંગ પૂરું કરવામાં આવશે? તેના જવાબમાં માનનીય ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે લાઠીદડ ગામ ખાતે જે સીએચસી સેન્ટર છે એ નવી ડિઝાઇન મુજબ 6 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એની ટેન્ડરની પ્રોસેસ ચાલુ છે હાલ. સાથોસાથ પાળિયાદ ગામ ખાતે પણ 6 કરોડના ખર્ચે એ સીએચસી સેન્ટર બનાવવાની કામગીરી અત્યારે સરકારે હાથ ધરી છે. અને સાથોસાથ આજે રાજ્ય સરકાર દ્વારા માનનીય મંત્રીશ્રી દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા આજે એક બિલ પસાર કરવામાં આવ્યું હતું, જે સન 2025 ગુજરાત વિધાયક ક્રમાંક નંબર 5 ગુજરાત માલ અને સેવા વેરા વિધાયક 2017 વધુ સુધારા બાબતનું આ જીએસટીનું બિલ હતું. તેમાં આમ આદમી પાર્ટી દ્વારા ઘણા સૂચનો મેં આપવામાં આવ્યા હતા. આ ખરેખર બિલ જે કેન્દ્ર સરકાર લાવ્યું 2017માં, એટલે કે અત્યારે 2025નો સમય હાલે છે, એટલે કે 8 વર્ષ પછી પણ રાજ્ય સરકાર દ્વારા કે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં વારંવાર સુધારા કરવામાં આવ્યો છે. એટલે કે આ ખરેખર જીએસટીનું જે બિલ જે છે એ પહેલેથી જ તે ભૂલ ભરેલું સાબિત થાય છે. આ જીએસટીનું જે બિલ છે એ હેતુ માટે લાવવામાં આવ્યું હતું કે ભારત દેશમાં બધા ટેક્સ એક કરી અને એક જ ટેક્સ આખા ગુજરાતમાં કે આખા ભારતમાં એક જ ટેક્સ પદ્ધતિ રહેશે. પણ તમે જોયું છે કે આજે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ચૂકવે છે, ટોલ ટેક્સ ચૂકવે છે, આરટીઓ ટેક્સ ચૂકવે છે, એટલે બાળક જન્મથી લઈ અને મૃત્યુ સુધી ટેક્સમાં ભરપાઈ એની જિંદગી થઈ જાય છે. અને સાથોસાથ ગૃહના મારફત માનનીય નાણામંત્રીને પણ મેં સૂચન આપ્યા હતા કે જે રીતના ખેડૂતો ઉપર આપણે ટેક્સ નાખીએ છીએ, કે ઓજારો ઉપર ટેક્સ નાખીએ છીએ, એ નાબૂદ થવો જોઈએ. દૂધ પ્રોડક્ટો ઉપર, ડેરી પ્રોડક્ટો ઉપર ટેક્સ જે છે જીએસટી એ ઓછો થવો જોઈએ. સાથોસાથ જીવન જરૂરિયાત વસ્તુઓ જે છે, દવાઓ છે, એના જીએસટી સંપૂર્ણપણે નાબૂદ થવી જોઈએ. આવા સૂચનો માનનીય નાણામંત્રીને મેં આપેલા. અને સાથોસાથ જે પેટ્રોલ છે, ડીઝલ છે, એને જીએસટી અંતર્ગત લઈ અને એમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવો જોઈએ, જેથી કરી દેશની જનતાને અત્યારે જે મોંઘવારીનો માર છે એ ન ઝીલવો પડે અને જીવન જરૂરિયાત વસ્તુ છે એ ખરેખર સસ્તી મળી રહે. ભારત દેશ એક એવો દેશ છે કે એની કરતાં વિશ્વમાં સૌથી વધુ ટેક્સ વસૂલતો દેશ હોય તો એ આપણો ભારત છે. સૌથી એની પછીનો નંબર આવે છે હંગેરી દેશ, જેમાં 27% ટેક્સ વસૂલવામાં આવે છે. ડેનમાર્કમાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. નોર્વેમાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. ક્રોએશિયામાં 25% ટેક્સ વસૂલવામાં આવે છે. ભારત દેશ જ એવો છે કે જેમાં 28% જીએસટી વસૂલવામાં આવે છે, એટલે કે ખૂબ ઊંચા ટેક્સ ભારતમાં વસૂલવામાં આવે છે અને વારંવાર જીએસટીમાં સુધારો કરવામાં આવે છે, એટલે કે નાના વેપારીઓમાં ખૂબ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. મધ્યમ વર્ગના લોકો જીએસટીમાં ભરી નથી શકતા, જીએસટી ભરવામાં અસંબદ્ધતા દાખવે છે. દર 3 મહિને, દર એક મહિને ટેક્સનું ઈ ફાઇલિંગ કરવાની ફરજ પાડવામાં આવે છે. જીએસટીના અધિકારીઓ જે છે, જીએસટી વિભાગમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ઘૂસી ગયો છે. તમે જોયું છે કે જીએસટીના અધિકારીઓ ખૂબ અબજોપતિ બની ગયા છે. તો છેલ્લા 3 વર્ષની અંદર ગુજરાતના જેટલા પણ જીએસટીના અધિકારીઓ છે એની મિલકત, એની સંપત્તિની એસીબી દ્વારા કે ઈડી દ્વારા એની તપાસ કરવામાં આવે. તમે જોયું છે કે મોટાભાગના અધિકારીઓ જે છે એ દુબઈ હોય, વિદેશમાં પોતાના મોલના માલિકો બની ગયા છે, એટલે કે ટેક્સ ક્લિયર વેપારીઓ છે એ ગરીબ બનતો જાય છે, પણ જીએસટીના જે અધિકારીઓ છે એ અરબો રૂપિયાના સંપત્તિ ધરાવતા માલિકો બની ગયા છે. તેના પર મેં સૂચનો આપ્યા હતા. એટલે કે જીએસટીનું આજે સુધારા વિધેયક કનુભાઈ દેસાઈ દ્વારા જે લઈને આવ્યા છે તેમાં આમ આદમી પાર્ટીએ સમર્થન કર્યું, તો સમર્થનની સાથે ઘણા બધા નીચે મુજબના સુધારાઓ પણ સૂચવેલા છે. અને સાથોસાથ આજે માનનીય મંત્રી શ્રી દ્વારા સન 2025નું વિધેયક ક્રમાંક નંબર 3 4 લઈને આવ્યા છે, જેમાં ગુજરાત વ્યવસાય બાંધકામ ઇજનેર 2006નું વિધેયક આખું રદ કરવાની બાબતનું આ વિધેયક છે. એમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા સૂચન કરવામાં આવ્યા છે. તમે જોયું છે, ગુજરાતની અંદર જેટલા પુલ બને છે તેની કરતાં વધારે પુલ તૂટી જાય છે. જેટલા રોડ બને છે, ચોમાસું આવતાની સાથે જ એ રોડો તૂટી જાય છે. મોટા ભાગના સરકારી બિલ્ડિંગો હોય, આવાસ, સરકારી આવાસો હોય, 7 વર્ષની અંદર એ જર્જરિત જોવા મળે છે.
આનું મુખ્ય કારણ જે છે એ જોવા બેસીએ તો જેટલા પણ સિવિલ એન્જિનિયરો જે છે એ સરકારી વિભાગમાં કામ કરતા હોય તોય ભલે, પ્રાઇવેટ ક્ષેત્રમાં સિવિલ એન્જિનિયરો કામ કરતા હોય તોય ભલે, એની ઉપર સરકારનો સીધો સીધો અંકુશ ખૂબ જ નહિવત જોવા મળે છે. એટલે મેં આ બિલના મારફત સૂચન પણ ગૃહમાં કરેલું કે જેટલા પણ સિવિલ એન્જિનિયરો જે છે એનું રજિસ્ટ્રેશન કરતા પહેલાં એનું એફિડેવિટ લેવામાં આવે, સોગંદનામું લેવામાં આવે, પછી તેની નોંધણી કરવામાં આવે. સાથોસાથ એફિડેવિટમાં એ શરત મૂકવામાં આવે કે સરકારી બિલ્ડિંગનું કામ તમારા દેખરેખ નીચે થાય તોય ભલે કે પ્રાઇવેટ બિલ્ડિંગનું કામ દેખરેખ નીચે થાય તોય ભલે, જો ગુણવત્તા વિહીન કામ થશે તો પછી એમાં કાયદાની જોગવાઈ મુજબ આઈપીસીની કલમ દાખલ કરી એને ઓછામાં ઓછી 10 વર્ષની જેલની સજા કરવામાં આવે અને સાથોસાથ એનું સિવિલ એન્જિનિયરનું જે લાયસન્સ છે એ રદ.